આણંદ શહેરની અમીના મંઝીલ પાસે માટીની ભેખડ ધસી પડતા બે મજૂરો દટાયા. આણંદ શહેરના અમીના મંઝીલ ફાટક પાસે બની રહેલા ગરનાળાના કામ દરમિયાન માટીની ભેખડ ધસી પડતા બે મજૂરો દટાઈ જવા પામ્યા હતા, જેમને રેસ્ક્યુ કરીને બહાર કાઢીને તુરંત જ સારવાર માટે કરમસદની હોસ્પિટલમાં મોકલી આપવામાં આવ્યા હતા. સુપરવાઇઝરને પણ સામાન્ય ઈજાઓ થવા પામી હતી. આ બનાવને લઈને ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર અમીના મંઝિલ ફાટક પાસે ગરનાળું બનાવવાનું કામકાજ શરૂ કરાયું છે, ત્યારે સવારથી જ એમપી તરફના મજૂરો દ્વારા સુપરવાઇઝર સુરેશભાઈની દેખરેખ હેઠળ ખોદકામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન એકાએક માટીની ભેખડ ધસી પડતા સુભાષ અને અને પાયલ નામના બંને મજૂરો માટીની નીચે દબાઈ જવા પામ્યા હતા, જ્યારે નજીકમાં જ ઉભેલા સુપરવાઇઝર સુરેશને પણ ઈજાઓ થવા પામી હતી. એકાએક જ માટીની ભેખડ ધસી પડતા આસપાસના મજૂરોએ બૂમાબૂમ કરી મૂકી હતી અને થોડીવારમાં જ આસપાસના રહીશો તેમજ દુકાનદારો એકત્ર થઈ ગયા હતા અને જેસીબી મશીનથી માટી હટાવીને બંને મજૂરોને બહાર કાઢ્યા હતા, જેમાં તેમની હાલત ગંભીર થઈ જવા પામતા તુરંત જ એકસો આઠ મોબાઈલ વાનમાં સારવાર માટે કરમસદની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ઘટનાની જાણ શહેર પોલીસને થતાં જ શહેર અને રેલવે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી આવી હતી અને કાર્યવાહી હાથ ધરી હતી.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.